જૂનાગઢ જિલ્લામાં RBSKની ટીમ દ્વારા શાળા આરોગ્ય તપાસણી અંતર્ગત 1.65 લાખ બાળકોનું આરોગ્ય તપાસવામાં આવ્યું હતું, જેમાં બાળકોમાં ગંભીર બીમારીઓ હોવાનું સામે આવ્યું છે. શાળામાં અભ્યાસ કરતા બાળકોની આરોગ્યની તપાસ કરવા માટે જૂનાગઢ જિલ્લામાં 19 ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 1,65,000 જેટલા બાળકોના આરોગ્યની તપાસ હાથ ધરવામાં આવી હતી. શાળા આરોગ્ય તપાસ અંતર્ગત જિલ્લામાં આરોગ્ય વિભાગની RBSK team દ્વારા આંગણવાડી અને શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોનું નિદાન કરવામાં આવ્યું હતું. જૂનાગઢ જિલ્લાના 9 તાલુકાઓમાં આરોગ્ય ચકાસણી અંતર્ગત કેશોદમાં 3, જૂનાગઢમાં 2, ભેસાણમાં 1, માંગરોળ અને માળિયામાં 3 3, મેંદરડામાં 1, વંથલી અને વિસાવદરમાં 2 મળીને કુલ 19 ટીમે ચેકિંગ કર્યું હતું, જેમાં 152 મોટી બીમારીઓના બાળકો જોવા મળ્યા હતા, જેમાંથી 72 બાળકોને સારવાર પૂરી કરવામાં આવી હતી. હૃદયની બીમારીના 87 જેટલા બાળકો મળી આવ્યા હતા અને 4 કેન્સર હોય તેવા બાળકો પણ મળી આવ્યા હતા. આ તમામને સારવાર અંગેની પણ વ્યવસ્થાઓ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી હતી.
જૂનાગઢ જિલ્લામાં ખાસ કરીને રૂરલ વિસ્તારની અંદર આપણી કુલ 19 ટીમો કાર્યરત છે, જેમાં બંને ડોક્ટર્સ અને FSW અને ફાર્મસી દ્વારા સારવાર પૂરી પાડવામાં આવે છે. તેમના નિયત પ્લાનિંગ પ્રમાણે તેમને શાળાઓ અને આંગણવાડીની મુલાકાત લેતા હોય છે. આજ દિન સુધી આપણા જો ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ જૂનાગઢ જિલ્લાની, તો 1,65,000થી પણ વધુ બાળકોની આપણી આ ટીમ દ્વારા તપાસ બોટમ ટુ ટોપ થઈ ગઈ છે અને એની અંદર ખાસ કરીને આપણે 152 જેટલા મોટી બીમારીવાળા બાળકો મળ્યા છે. આ પૈકી આપણે ખાસ કરીને જોઈએ તો 72 જેવા બાળકોને આપણે સારવારમાં પૂરી પાડી દીધી છે. રાજ્ય સરકાર દ્વારા જે બહેરા મૂંગા બાળકો છે એવા બાળકોને પણ 8 લાખથી પણ વધારે મોંઘી સારવાર જે મળે છે, ફ્રી ઓફ સારવાર આપણે આપી રહ્યા છીએ. એમાં આપણે 9 બાળકો એવા શોધ્યા છે અને એમાંથી આપણે 2 બાળકોના ઓપરેશન પણ કર્યું છે અને સાંભળતા પણ કર્યા છે. ખાસ કરીને આપણે ટોટલ 152 જેટલા બાળકો ગંભીર બીમારીઓ મળ્યા છે. એમાં હૃદયની ખાસ કરીને વાત કરીએ તો 87 જેટલા બાળકો આપણે હૃદયવાળા ખામીવાળા મળ્યા છે. અને આ ખામી પૈકી આપણે ખાસ કરીને વાલની બીમારી હોય અથવા બીજી કોઈ બીમારી હોય તો આપણે એને સારવાર માટે યુએન મહેતા સુધી પણ આપણે સેવાઓ આપી રહ્યા છીએ. એ પૈકી અત્યારે જો વાત કરીએ તો 24 બાળકોને આપણે સારવાર પણ પૂરી કરી છે અને બીજા બાળકો નાના હોવાથી એના ઓપરેશન પણ પૂરું કરાવવાની કાર્યવાહી આપણે ટીમ દ્વારા કરી રહ્યા છીએ.
મારો છોકરો નાનપણથી પહેલથી જ બોલી નતો શકતો, સાંભળી નતો શકતો. તેથી અમને ઉપાધિ થતી હતી કે આગળ આખી જિંદગીમાં જિંદગી જતા એને શું થશે એમ. તો પછી અમને માહિતી મળી કે આંગણવાડી તરફથી કે આગળ આમ ઓપરેશન થઈ શકે છે આ સરકારમાંથી. તો અમે એ સરકારમાં ઓપરેશન કરાવ્યું, તો રાજકોટ કરાવ્યું અમે ઓપરેશન સરકારીમાં. તેથી અમને આ 8-9 લાખનું ઓપરેશન થાય એ છતાં અમને એ મફતમાં કરી દીધું છે. એથી અમને સહાય મળી છે આ રીતે.